રામાણીએ સાર્થક કરી બતાવી છે કે અને મહિલાનું જોખમી ઓપરેશન કરી અને મહિલાને નવજીવન આપ્યું છે. rajkot જિલ્લાના જસદણ તાલુકાના એક શ્રમિક વર્ગની મહિલાને ઘણા સમયથી કોઈ શારીરિક તકલીફ હોય જેને લઈ સમગ્ર પરિવાર ખૂબ જ ચિંતિત હતો અને ખૂબ જ ગરીબ પરિવાર હોવાથી આર્થિક રીતે પણ પહોંચી શકે એમ ન હોય એવામાં કોઈએ તેમને ધોરાજી ગ્લોબલ હોસ્પિટલના માનવતાવાદી ડૉક્ટર પ્રશાંત રામાણીની સલાહ આપી હતી. જેથી આ પરિવાર ધોરાજી આવી ડૉક્ટરને સમગ્ર વાતની જાણ કરી હતી. જ્યારે આ ડૉક્ટરે તપાસ શરૂ કરી ત્યારે મહિલાની તબિયત ખૂબ જ ક્રિટિકલ હોય અને બચવાના ચાન્સીસ ખૂબ ઓછા હતા. ત્યારે ડૉક્ટરે પરિવાર પાસે રજા લઈ મહિલાને બચાવવાના ફક્ત 10% ચાન્સ છે તેની જાણ કરી સારવાર ચાલુ કરી હતી. 2 કલાકથી પણ વધુ ચાલેલા ઓપરેશનમાં ડૉક્ટરે દર્દીની ખૂબ સફળતા જોઈ અને મહિલાનું જોખમી ઓપરેશન સફળ નીવડ્યું હતું. આ સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિ જોઈ ડૉક્ટરે તેમની ફી લીધા વગર સારવાર કરી આપી અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું અને બચવાની બિલકુલ શક્યતા ઓછી હોવા છતાં મહિલાને સારી રીતે સારવાર કરી ડૉક્ટરની અપાર મહેનતથી મહિલાનો બચાવ થયો. સમગ્ર પરિવારે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું, તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા. એ સમયે એના report કરતાં માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે. એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત 1.5% હિમોગ્લોબિન હતું. આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન પાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું. એ પેશન્ટને અમે જુનાગઢ કે rajkot મોકલી શકીએ એવી કન્ડિશનમાં પણ નહોતું, કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી. તેથી માનવતાની દ્રષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ. જે ભાગ્યે જ આવું કેસ ક્યારેક આવતા હોય છે, તો અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું ઓપરેશન પાર પાડ્યું. એ પેશન્ટના શરીરમાંથી, પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે 1.5 લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે.
સાહેબ, કેવું જોખમી ઓપરેશન હતું?
જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી. અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર 10% જેવી શક્યતા છે પેશન્ટને બચવાની, બાકી 90% પેશન્ટ આ ટાઈપના જે પેશન્ટ હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે.
આવા કેટલાક પેશન્ટ આવતા હશે સર?
આવા પેશન્ટ અત્યારે તો કેવું છે કે મજૂર વર્ગ કે જે અનએજ્યુકેટેડ છે, જે હેલ્થ સેક્ટરથી વંચિત છે, એવા પેશન્ટ વધારે જોવા મળે છે. એ જૂજ મહિને બે મહિને એકાદો કેસ આવો જોવા મળી શકે.
બેન છે અને છે ને માં હાવ બીમાર થઈ ગયા તો ઊભા નથી શકતા અને ચક્કર આવીને પડી જતા હતા હાવ. પછી અમે અહીંયા ધોરાજી લઈ આવ્યા હોસ્પિટલમાં. પછી આને છે ને સાહેબે બધું વ્યવસ્થા કરી દીધી. અમે તો હાવ રોવા માંડ્યા હતા કે બચવાની ચાન્સ નથી આની. બીજે દવાખાને ગયા હોય તો કોઈ હાથ નહીં ઝાલે, બાકી સાહેબે હાથ ઝાલી અને મારા બેનનું ઓપરેશન કીધું. અમારા વગર એકેય રૂપિયા અમે ફીસ નથી ભરી. એ મર સાહેબે બધું લોન બધું વ્યવસ્થા કરી દીધી અને અમને આ અમારા લોન બધાને અહીંયા દાખલ કરી લીધી. અને એ પછી અમારે છે ને હવે સારું છે અમારા બેનને, હવે બહુ સરસ છે અને
સાહેબની કામગીરી કેવી છે?
બહુ સરસ છે. એ તો સાહેબ ભગવાનના રૂપે મારી બેનને બચાવી લીધી. સાહેબ છે ને ભૂકાન તરત અમારી બેન ઓપરેશન ચાલુ રાખી. 2 વાગ્યામાં ભરીને 4 વાગ્યા સુધી સાહેબે ખાધું નથી ને પાણી નથી પીધું. અમારાથી વધારે સાહેબનું ઓલું હતું.
સાહેબે કોઈ પૈસા લીધા?
ના ના, બહુ પૈસા નથી લીધા સાહેબે. હાવ પૈસા નહોતા લીધા, એ તો અમે પછી ફીસ ભરી ને એ પછી, નકર કામ પેલા ચાલુ હતું સાહેબનું. બહુ સરસ છે, બહુ સરસ છે સાહેબની કામગીરી.
સાહેબની કામગીરી કેવી હતી? તમારા દર્દીને કેવું છે અત્યારે?
હવે બહુ સરસ છે. જો અમારે આજ બેઠા છે અને અમારે હવે રજા થાય છે તો આજ સરસ છે, હવે બહુ સરસ છે. અને હાલવા માંડ્યા ને બધું ખાવા માંડ્યા, બોલવા માંડ્યા. નકર એને એટલી ભાન નથી કે આ ક્યાં છે ને ક્યાં નહીં, એવું હતું. હા, રોવા માંડ્યા તો બધા રોઈ રોઈને સાહેબી તો હાથ ઝાલી તો સારું, ન કરું કોઈ અમારી બેન આજે અહીંયા ન બેઠી હોત.
નર્સિંગ એક એવો વ્યવસાય છે કે જે દરેક દર્દીઓની સંભાળ માટે ખડે પગે હોય છે. દરેક